નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 27 એપ્રિલ 2024 ને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે બોટાદ અને અમરેલી માર્કેટના તાજા બજાર ભાવ જાણીશું. તો અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ બોટાદ અને અમરેલી માર્કેટના આજના તાજા બજાર ભાવ. તો સૌપ્રથમ જાણીશું આપણે બોટાદ માર્કેટયાર્ડના ભાવ. તુવેર 800થી 2200 રૂપિયા, ધાણા 900થી 1300 રૂપિયા, જુવાર 450થી 780 રૂપિયા, વરિયાળી 1000થી 1745 રૂપિયા, બાજરી 350થી 527 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 596 રૂપિયા, મગફળી 900થી 1050 રૂપિયા, કપાસ 1380થી 1561 રૂપિયા, જીરું 3300થી 4560 રૂપિયા, રાયડો 800થી 1050 રૂપિયા, એરંડા 901થી 1078 રૂપિયા, સણિયા 1181થી 1222 રૂપિયા. તો હવે જાણીશું આપણે અમરેલી માર્કેટના ભાવ. ધાણા 1180થી 1750 રૂપિયા, સોયાબીન 775થી 867 રૂપિયા, જુવાર 442થી 790 રૂપિયા, તલ કાળા 1500થી 2951 રૂપિયા, જીરું 2150થી 4500 રૂપિયા, એરંડા 910થી 1073 રૂપિયા, સણિયા 1005થી 1226 રૂપિયા, તુવેર 1400થી 2180 રૂપિયા, ઘઉં લોકવન 442થી 569 રૂપિયા, મગફળી ઝીણી 986થી 1232 રૂપિયા, મગફળી જાડી 1000થી 1205 રૂપિયા, કપાસ 1017થી 1518 રૂપિયા.